આનંદ આવી ગયો, કારણ કે સવારના પોરમાં છે ને છ વાગ્યાના આવીને લાભ લઈ લીધો મારા મામા.
સવારના છ વાગ્યાના આવી ગયા હતા. સવારે છ વાગ્યાના હતા.
અત્યારની ધજામાં અનેરો આનંદ આવે, એકદમ મજા આવે, કારણ કે જો મોકરાણી છે કોઈ વધારે ભીડ ગીર્દી વાળું કઈ છે નહીં, એક નંબર મજા જ આવે ચારે બાજુ, કારણ કે જે ગીર્દી હોય હાન ના હોય, અત્યારે કઈ હોય નહીં. ચોકીનું કામ સરસ મજાનું થાય છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? જય સોમનાથ, જય દ્વારકાધીશ અને જય રામાપીર. અત્યારના વાગ્યા છે, ઘડિયાળ જો કે મેં પહેરી નથી, પણ મારો અંદાજ છે કે આજ સવારની આરતી તમને બધાને બતાવો. બધે બહુ કમેન્ટ મારે છે કે ભાઈ આરતી હારની જ જોઈએ, તમે ક્યારેક સવારની બતાવો, અને કહે છે કે વિડીયોમાં તમે લિંક પણ નાખી દો જેની લાઈવ થાય. તો ભાઈ તમે કમેન્ટ મારી હતી એટલે હવે અત્યારે હું વહેલો ઉઠી ગયો છે ને સાંજે બહુ મોડો આવ્યો હતો, છતાં પણ તમારી બધાને કમેન્ટ હતી ત્યારે અત્યારે હું વહેલો ઉઠીને હવે જાઉં છું તમને બધાને આરતી બતાવવા માટે. તો આજે પાંચમો દિવસ છે, તો ચલો હું મારા ઘરેથી નીકળી જાઉં, સવાર સવારની આરતી તમને વાળી બધી બતાવું. આ બાજુ ફૂલ ટ્રાફિક હોય અત્યારે, હાવ પારવણ કોઈ છે નહીં ને સ્વયંસેવક પણ અત્યારે કોઈ ઊભા નથી, એટલે આપણે ગાડી સીધે અંદર જ જવા દઈએ. પણ એમાં અત્યારે તો મને કોઈ દેખાતું નથી, આગળ જાવ ખબર પડે. મેન ગ્રાઉન્ડમાં આરતી પહોંચી ગઈ અત્યારે. ને હું થોડોક આગળ આવેલો છું, પાછળ મારે આરતી છે ને ઓલી કાંઠે થોડોક બતાવું તમને. સવારના પોરની આરતી છે પાંચમા દિવસની.
આજે મારા મામા ધજાનો પણ લાભ લઈ લીધો છે અને હું પણ એની સાથે આજે અત્યારે અહીં જોડાઈ જાય. મારા મામા આજે રામાપીરની ધજા લીધી ને ધજાના દર્શન કરાવે છે.
જય રામાપીર, જય રામાપીર.
આજે એનો આનંદ આવી ગયો, કારણ કે સવારના પોરમાં છે ને છ વાગ્યાના આવીને લાભ લઈ લીધો મારા મામા.
સવારના છ વાગ્યાના આવી ગયા હતા. સવારે છ વાગ્યાના હતા. જય રામાપીર, બીજી વાત નહીં.
જય રામાપીર. હવે હવે ભક્તિ લાગી ગયા મારા મામા. તો ધજા બધા લઈ લીધી બધી વ્યવસ્થા. અત્યારની ધજામાં અનેરો આનંદ આવે, એકદમ મજા આવે, કારણ કે જો મોકરાણી છે કોઈ વધારે ભીડ ગીર્દી વાળું કઈ છે નહીં, એક નંબર મજા જ આવે ચારે બાજુ. કારણ કે જે ગીર્દી હોય હાન ના હોય, અત્યારે કઈ હોય નહીં. અત્યારે ભક્તિ ભાવ માણસો જ હોય, બીજા બધા ન હોય, કારણ કે બધે હુવામાં હોય. ત્યારે જે ભક્તિ લાગી હોય ને એ જ આ ધજામાં આવે, બરાબર ને મામા? રાઉન્ડ મારીને હવે ભાઈ અમે અમારે તો નથી મારવો ને, બીજા બધી મારે ને હું ને મારા મામા આ બાજુ આવી ગયા કાર્યાલયે. અને આપણા ગોપાલભાઈ ના સરસ મજાના સોંગ ચાલુ કરી દીધા. અહીં મારા મામા જો બેઠા નિરાંતથી, તો હું પણ અહીં બેસી જાઉં થોડીક વાર, ને પછી પાછો આરતી નો લાવો લેશું સરસ મજાનો. હો ગો મામા. અત્યારે હું નીકળો આરતીમાંથી, હવે સાંજે પાછા એટલે કે બપોર પછી મળશું ને. જો આરતી લાવો લેવો હોય ને ખાસ કરીને તો સવારના પોરમાં બહુ મજા આવે, કારણ કે ટાઢો પોર હોય અને પબ્લિક પણ થોડીક હોય છે, એટલે બહુ આનંદથી મજા આવે. તમારે જે રીતના દર્શન કરવાની એ બધી રીતના દર્શન થઈ જાય. તો ચાલો બપોર પછી મળશું. અત્યારે અહીંથી જો તમે ટ્રાફિક જોવા મળી, જોરદારની ટ્રાફિક છે. પણ આપણે આગળ જવા દઈએ, રાખી દઈએ આગળ ગાડી. આજે જો ફટાકડાનો નાદ પણ સંભળાય છે અને ધીરે ધીરે આજ કાલ કરતાં બહુ વધારે ટ્રાફિક થઈ ગઈ છે અને પાર્કિંગ આગળથી જ રાખી લીધું. આજકાલ હવે ફેમિલી ભેગી હતી એટલે ટ્રાફિક તમને બતાવી ન શક્યો. આગળ આડી જો લાઈવ પ્રોગ્રામ છે, પ્રિયા કરીને છે, આડી એને પણ તમને બતાવું. મારા મામાનો લોક કંઈક અલગ જ પ્રકારનો છે, જોઈ શકો તમે. મામા કેવો લોક આ કેમ બદલે છે તમે?
એક નંબર, એક નંબર, કઈ ઘટે.
તમારે હોકી ટોકી તો આજે મારા મામા સાથે
હોકી ટોકી લઈને આવ્યો મારો ભાણિયો.
એટલે આજ હોકી ટોકી વાત કરવાની છે, કારણ કે ટાવર કોઈ પકડવાનો આવતો નથી, એટલે હોકી ટોકી રાખવાની છે, હવે ચાલુ કરી દેવાની છે. અને આજે ટ્રાફિક એકદમ જોરદાર છે. જો
આ હોકી ટોકી પણ આવી ગઈ, હોકી ટોકી પણ આવી ગઈ આપણી પાસે.
ક્યાં હોકી ટોકી
આપણે હોકી ટોકી જેવું મળવાનું છે.
હોકી ટોકી જ મળવાનું છે.
ઓકે,
ઘોડી પણ ઊભી કરી દીધી. હવે બસ કાલે બધું ગોઠવાઈ જશે, એટલે બધી રેડી જ છે. જોરદાર ટ્રાફિક એમ છે ને કે જોરદાર એટલે જોરદાર છે. હજી આજ આવી છે તો કાલે કેવી થાય, એટલે એમ માનો ને કે અત્યારે જગ્યા ક્યાંય જવાની જ નથી. એવો ધુપેડો આખો જોઈન્ટ થઈ ગયો છે સર્કલમાં જે હાલે ને એ પ્રમાણે એકદમ બહુ મોટો ધુપેડો થઈ ગયો. એમ માનો ને કે આજે તમને બતાવું બધું. ટ્રાફિક એકદમ જોરદાર છે. હવે મારો અવાજ પણ તમને ઓછો સંભળાશે, કારણ કે હવે જો મારા મામા હોકી ટોકી પર વાત કરવા માંડી એટલે અવાજ હાવ સોરો આવતો હે. આજે તો પૂરી છે ને, આજે ચાલુ થઈ ગયો આખો. પૂર્ણ થઈ ગઈ છે અને હવે આ લાસ્ટ ડે છે, કાલે તો છેલ્લી આરતી રહી ને મામા. તો હવે હવે એટલે ભાઈ આવવાનો કાલે છેલ્લો દિવસ છે. આજે ટ્રાફિક છે જોરદાર.
પણ મંડપ તો કુહુકવાળાનો હતો ભાઈ.
હા ભાઈ, મંડપ કરો તો કુકસ વાળાને એકદમ મજા આવે, કઈ ટેન્શન વગરની વાત. બે ગણા એકદમ જોરદાર એટલે જોરદાર મજા આવે ભાઈ. એકવાર તો મુલાકાત એ તો વસ્તુ જ છે.
ત્રેવીસ તારીખ છે ને,
હું
એ તો આમ જ ભાઈ.
ત્યાંથી વધારે ટ્રાફિક હોય ને તો આ બાજુ, કારણ કે છે ને આ જગ્યા આમ ટૂંકી કહેવાય અને સરખાનો છે, એટલે અહીંયા છે ને ટ્રાફિક એકદમ જોરદાર છે. જો આ બાજુ ટ્રાફિક જ હોય જોરદાર એકદમ.
પર ફરી એકવાર મારા મામા ફરી આવી ગયા છે અને ક્યાં જવાનું છે આપણે?
આપણે સાકામાં થોડો કલર બાકી છે ને.
એ સાપામાં આખો કલર આપણે પહેલે દિવસે બતાવ્યો હતો એ પ્રમાણે આજે જો સાપો ફિટ થઈ ગયું બરાબર. હવે ચેક કરતા મારા મામા ક્યાં એમાં હું બાકી છે એ પ્રમાણે એટલે આયલા જાય આગળ. સાપાનું કામ જો અત્યારે ફિટિંગ થઈ ગયું છે સરસ મજાનું. સાપામાં કલર થોડોક બન્યા પટ્ટી છે એમાં બાકી છે એ કરી દે. ચોકીનું કામ સરસ મજાનું થાય છે અત્યારે. દિવસે વાત કરી તે પ્રમાણે ભાઈ અમારે બેનર ચોંટાડવા તો જો આ સરસ મજાની જગ્યાએ મારા મામા મારી દીધું એકદમ સરસથી માસ પેઇન્ટ અને સાથે સાથે મા ડિજિટલ સ્ટુડિયો એટલે કે મારો સ્ટુડિયો. આજે આપણે ધવલ પણ છે ને પ્રસાદ દેવા માંડી ગયો અને બધાને સરસ મજાનો પ્રસાદ દે છે અને લાલ કાનુડો પણ બની ગયો છે સાથે સાથે. ધવલ પ્રસાદ દેજો ભાઈ બધાને વ્યવસ્થિત રેડી ને.